Visnagar શહેરના જાહેર રસ્તાઓ ઉપર પડેલા ખાડાના કારણે શહેરીજનો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે, જેના કારણે રાહદારીઓ અને વાહન ચાલકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. નગરપાલિકાના ખાડે ગયેલા વહીવટના કારણે સ્થાનિક લોકો ફિટકાર વરસાવી રહ્યા છે. ત્યારે આજે શહેરની નૂતન હાઈસ્કૂલથી રેલવે સર્કલ જતા G.D. High School road ઉપર નગરપાલિકાના કર્મચારીઓ દ્વારા જાણે બુદ્ધિનું પ્રદર્શન કરી રહ્યા હોય તેમ બપોરે ડામરના રોડ ઉપર પડેલા ખાડા આરસીસીથી પૂરવાની કામગીરી શરૂ કરી હતી, જેના કારણે આ રોડ ઉપરના વેપારીઓએ પણ વહીવટીતંત્રની આ કામગીરી જોઈને રમૂજ સાથે ચર્ચા કરી હતી કે નગરપાલિકાના સત્તાધીશોને એવી તો શી ઉતાવળ આવી ગઈ કે હાલ વરસાદી વાતાવરણ જામ્યું છે અને આ રીતે રોડના ખાડા પૂરવાની કામગીરી કરી રહ્યા છે અને જોગાનુજોગ અડધા કલાકમાં જ વરસાદના એક ઝાપટામાં જ આ રોડની હાલત પહેલાં કરતાં પણ ખરાબ થઈ ગઈ, જેના લીધે સ્થાનિક વેપારીઓ દ્વારા નગરપાલિકાના કર્મચારીઓ દ્વારા બુદ્ધિનું પ્રદર્શન કરાયું હોય તેવી ચર્ચા કરી હતી.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: Prakash Soni, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.